અંદર છે કોઈ. લ્યો કોથળી અહીંયા.
<laughs> મેં ગાય ભાઈ એ હરી ગયો.
આવી ગયો. એ હળી ગયો. હા, એ માર્યો ઓકે
હમ
વી ફોર કરી ગયો એક જણો.
નાખ્યો એને.
કાંઈ વાંધો નહીં, ગન નથી શું કરવું?
આવી
તો ખુલી ગયું બીજું.
ચાલો ચાલો પાછો.
તારી માને ધધે હમણાં મરી જાય, ખબર ન પડે.
ગાડી હાલો
હું
ઉભા રહ્યો,
એક મિનિટ હો.
હલવાઈ ગયું.
ઉઠને પાછળ લઈ લો.
એ ગાડી આવી
એ આવી ગાડી
માં ચોદા મળાવો
છે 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 ઉપર છે કો. એક કામ કરો, અહીંથી નીકળો.
ના, આમ ઢારીએ
એક કામ કરો, અહીંથી નીકળો.
ઓલો આમથી આવશે.
બોલો, કોક ગ્લાઇડર લઈને આવ્યું, હેલિકોપ્ટર લઈને કોક આવ્યું.
ક્યાં
હમ હમ હમ.
હેલિકોપ્ટર.
કેરીયું અહીંયા
બંદો અહીંયા ગયો,
ઉપરથી મારે ઉકાવી બે જણા.
કોકનો ગધેડું આવ્યું.
મારે આપણી ગાડી હટાવા.
ઓલો ક્યાં ભાઈજાન વાળો?
ગ્લાઇડર ના ગોલી પડી છે.
નીકળો આપણે, નીકળો અહીંથી નીકળો.
હમ હાલો, કાક ઓલા છે રૂમમાં કરીએ.
હાલો હાલો,
બેહો ગાડીમાં.
કોક આવે છે આજુબાજુ. કોક હોર્ન મારે.
હાલો ને મારી હાલો ને.
આવી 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 ગઈ કોક.
હમ હાલો.
કોક આવી.
બના આની માં ચોદી નાખી.
Their vehicle is smoking.
ઓલાને પકડ, ઓલાને પકડ, ઓલાને પકડ.
કયો હે
ગયો કે ઓલા ફાટી ગયા માં ચોદા.
માર નાખ્યો.
હાલો હાલો, ગાડી ક્યાં?
અંદર અંદર અંદર
ગાડી મેં અંદર રાખી.
હમ
અરે ગાયન મારી ગયો.
અંદર
હા, બે બે બે
એક આવ્યો આવ્યો.
આવી બગી આવી.
બગી એવી
બગી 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 બગી.
હાલો હાલો લેતા જાય.
ઉભા રહ્યા, ઉભા રહ્યા. મારો મારો, આમાં ડાબી બાજુ આઈ રહી, આઈ રહી, માર. મારી બેન ને અફજલ ચોદે માં ચોદા હમણાં. મારી નાની ને ચોદે. લાવ લાવ, હું વેમ્પો લેવા દે મને.
હમ હાલો
આવી ગયો ગન સિંગલમાં વહી ગઈ હતી બોલો.
હાલો હાલો હાલો, માં ચોદામણા પકડી. ઓલા ફાઈટર એની માને ચોદે. એ બોડીયો.
મારા બે દિવસથી એવા નબળા હતા.
હાલો,
હાલો હાલો હાલો.
એક જ સેકન્ડ મને આવવા તો દ્યો.
એ ઓલા બાકી હે ધ્રુવભાઈ બાકી.
અરે એ પીકી નો હું કરતો હોય કોણ જાણે.
અરે હું તમારી ભેગો ઓલા બોટ ને મારવા ઉતરો હતો ને તમે એમને ધોઈડા ગયા.
એની ભેગું બહુ ન રહેવું હો, એ રંડિયા એવા મારે અને મારીને ભાગી જાય બધા.
મારા
અહીંયા ઓલા માં ચોદામણા આઈ
અહીંયા ગાડી હે.
ઈ જ કહું, મારે શું કરવું?
આઈ
એ રહ્યો બંદો.
માર માર માર, માં ચોદામણા એક જ. હવે આ જતો.
Awesome.
ગાડીની આ બાજુમાં નો રહ્યો ગાડી.
એ ગાડી જાય, મારો માં ચોદામણા.
એ બગી આવે, દાસી દાસી દાસી.
આ ગાડી છે.
હાલો હાલો હાલો, હા કરો એને
મારો મારો મારો. આઈ રહ્યો. બસ ઓપી હાલે, ગોતરી ગયો. માર માર. ક્યાં ગઈ ગાડી?
અરે મારો
ગાડી ક્યાં?
ખબર ન રહી, એ ખબર ન રહી.
માં જોઈ હું ક્યાં ને તમારો લોડા.
ખબર ન રહી.
Watch out! Watch out!
અહીંયા વાહે જ ગઈ. આગેથી મારે, આગેથી મારે, ખબર લ્યો.
ઉતરો ઉતરો ઉતરો
મારે
Marked a location.
ઉતરો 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 ઉતરો.
ઉડાવે હે.
આપણી ગાડી ફોન નાખવાના હે.
કામ કરું છત ઉપર ચડી જાઉં.
ભલે ભલે, આપણે ઝોનમાં જ છીએ.
મારા ખ્યાલથી આ બ્લુ ઘરમાં કદાચ હોઈ શકે.
ભલે નો
અરે વાહ.
ઓપી
આ તો ત્યાં જ કીધું ને, બ્લુ ઘરમાં હોય ત્યાં જ પડ્યું. મારા ખ્યાલથી આ ઘરમાં હોઈ શકે બંદા.
હું મરો નો જ પીકી નો. હાલો હાલો, ગાડીમાં હાલો. ઉભો રહો, હું હિલિંગ કરી લો, હિલિંગ કરી લો.
હાલો હાલો, હીલ કરી લ્યો પેલા બસ.
હીલ કરી લ્યો, હીલ કરી લ્યો, હીલ કરી લ્યો.
હાલો બેહો.
હમ
હા ન્યા જ છે, ન્યા જ છે, દેખાણો પાછળ જ છે.
પ્રણવ બે,
અહીંયા અહીંયા પાછળ
કાંઈ વાંધો નહીં.
એક બંદો તો ત્યાં દેખાણો મારા માર્કે, એ પાછલા ઘરમાં. આ વચલું ઘર છે ને એમાં.
રંડિયા કોથળી, રંડિયા કોથળી, રંડિયા કોથળી ચાલુ કરો.
ખબર જ હતી આ ટાવરમાં જ નીકળશે.
હા, કેમ્પર કેમ્પર કેમ્પર
કીધું તું ને ટાવર માંથી જ નીકળશે માছ ઉદાવણો. મને અંદાજો હતો ટાવરમાં આવી છે.
મારો એને.
ઉભા રહ્યો, સ્મોક કરું.
તો કોતરી ગયો. પ્રણવ ધ્રુવ પકડ, ધ્રુવ પકડી લે, પકડ પકડ પકડ.
આવો આવો, અહીંયા અંદર આવો ધીમે.
બહુ ઓકે.
અરે ફરતા ફરતા આવી ગયા.
એને કેવો કેમ્પર હે માছ ઉદાવણો. આ સ્મોક હજી એક આયા કરી નાખજે ધ્રુવ.
સાચી વાત છે હો ભાઈ.
નહીં, બે જ સ્મોક હતા મારી પાસે, હજી હવે નથી.
હીલ કરી લ્યો, અંદર વયા જાઓ.
નાખો મેં.
ઓપી.
હું હિલિંગ કરી લઉં. એ રડી આવ્યો.
Help! Awesome.
અરે આ માં ચોદામણો
અરે યાર,
અરે
એની બેન ને ચોદે.
ક્યાં
અહીંયા ધ્રુવ, અહીંયા અહીંયા
બેઠો છે હવે.
હે, મને કયો ને.
ધ્રુવ અહીંયા આવ.
ટાવરની વાહે.
હા, એક જણો આવો. હજી એક અહીંયા સ્મોક કરી નાખ.
આવ્યો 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 છું.
બહુ ઓપી. હાલે હજી બે સ્મોક કરો.
ઓપી ઓપી પ્રણવ ફિનિશ દે, ફિનિશ દે.
બે સ્મોક આપ્યા હે, બે સ્મોક આપ્યા હે. હજી એક
માર.
અરે હું
સ્મોક કરી નાખ અહીંયા આગળ.
હા,
કરું કરું.
અરે ઓપી હાલ ગયો ઈ.
વાહ ભાઈ વાહ,
Awesome.
તારી બેન ને
વાહ ભાઈ વાહ.
Awesome.
મગફળી વાળો લોડો કરીને વાપરું.
એક જ બીજો.
Thanks. Thanks.
માં ચોદામણા કેમ્પરના ચોદેલા.
હવે ઘરવાળો જ રહ્યો ને, હવે ઘરવાળો જ રહ્યો, ઘરવાળો.
એ આ સામેની બિલ્ડિંગમાં હે લગભગ મારા ખ્યાલથી.
કઈ
મેં જોયો તો નહીં ઉપર ઉભા રહ્યો લંડીઓ મારું.
મારા મોઢા ઉપર લગી એનો મારતો લોડા.
કેમ કરી ગયો, કેમ કરી ગયો? એ શું કર્યું તમે? અચ્છા, દિવાલ વાળો.
અહીંયા બંધો દિવાલમાં
Watch out.
હાલો, ફૂટ્યો ફૂટ્યો ફૂટ્યો.
પાછળથી જાઓ.
આ બાજુ આવ્યો.
અરે
Watch out. Watch out.
બસો ની ડિગ્રી ઉપર છે બંદો, દિવાલની વાહે. બસો ની ડિગ્રી દિવાલ વાહે, બ્રોકન વોલ વાહે.
એ ગયો બસ ચિકન આનો chicken dinner હો. તારી બેન ને ચોદે. આની માને મગફળીની ગોળી ચોદે.
We're the best.
માં ચોદામણા લુફી તેરી
We're the best.
જીરો કિલ chicken dinner.
માકા ભોસડા દી લુફી એમ પર માદર ચોદ ભક્તિ ચોદી ના ધાવતો.
Belongs to us.
એમાં હું હું બે શબ્દ કહું, ગયો પીકીનો ગાત તો એમ કહું.
હે, પાંચ રૂપિયા,
એ ભાગો.
પાંચ મિનિટ. બે આવ્યા છે, ત્રણ આવ્યા છે. હાલો ભાઈ, હું ઉતરો નથી, ગાડી બીજા. હાલો,
હવે યુનિકોર્ન નો રંડો આવતા આવે છે.
એક નંબર.
ટાઈગર જિંદા એની ગાય મારી લીધી.
અરે ઓપી હાલો.
હજી બીજો આવ્યો એનો અહીંયા
ક્યાં હે?
ટાઈગર મરી ગયા.
ઉપર.
Watch out.
ભાગી જાવ, ભાગી જાવ એવું લાગે તો. અરે ઓપી પ્રણવ માં ચોદ દે ગેલે નથી.
અરે ઓપી કરંટી. હે પ્રણવ નો રંડો ભાઈ.
બાકી
Out.
હાલો હાલો.
હું ગાડીમાં બેઠો.
એક માં હે.
Watch out.
આ કોણ હે માં ચોદે?
ના તો અહીંયા આવો ને. એ
દે ભીખ હવે દે.
પાંચ મિનિટ.
કોને પડે?
અરે આ બોટીઓ માં ચોદે.
એ ના ના.
આ બે જણા હે.
Watch out.
એક અહીંથી
Watch out.
અલે
તારી બેન ને મમ્મી શું પહેરીને ચોદું.
બસ ઓપી. અરે
આ ગોલ્ડન એક આ બાજુ હે.
Watch out.
આને પૂરો લે, આને પૂરો લે લોલાને. બસ અહીંયા અહીંયા અહીંયા
ઓપી
Awesome.
જો હેઠો ઉતરો, હેઠો ઉતરો ગોલ્ડન, હેઠો ઉતરો.
Watch out. Watch out.
જો માં સામે
Marked a location.
આવે હો. હાલો મને સાંભળો.
બોટીઓ મન મન ના.
આ બાજુ બંધો હે. હાલે ને એકને ઉપર લઈ રિકોલ થવા નથી દેવો માં ચોદાવણા કોઈ. મારે ભેગા કોક આવો.
ઉભો રહેજો, ઉભો રહેજો, રશ નો કરતો, એક સેકન્ડ ઉભો રહે. ઓલા હીલિંગ કરવા દે.
ત્રણ જણા છે, કોઈ નથી, ભાગી ગયો ઓલો.
ભાગી ગયો માં ચોદા. આવતો રે વિપલા, આવતો રે.
હો,
અગાડી તો જાઓ તમારી બેન ને ચોદે હેવનમાં. હા બે ગાડી આવી.
આવો દે, આવો દે.
બે ગાડી આવી, આઠે આઠ આવ્યા, ત્રણ આવ્યા.
એમ ફોલ લે, એમ ફોલ લે.
એક આયા ગયો.
Marked a location.
અરે ક્યાંથી વિપલા?
એમ
મારી ગાડી પડી ન્યા.
આની વન એચપી.
એની વાહે, એની વાહે, એની વાહે, હા વાહે.
Marked a location.
મારો દીકરો.
બરાબર.
એ કામથી ક્યાંકથી રંગી અમારે.
Watch out!
જો માર્યો કીધું તને.
જોર ગયો ઉપર કરી લ્યો થઈ.
ગોલ્ડન તું કવર મારે, કવર મારે.
ક્યાં હે?
મન નો મારવા દે. ઓલા મન નો મારવા દે તો હું
એ મોલી આવી ગઈ.
મોલી આવી ગઈ. વાંધો નથી, હું બચી જઈશ.
પાછો રંગી આવી.
આ ગોલ્ડન નીકળી જા, પાછળ નીકળી જા.
Watch out!
એક આ બાજુ હોય.
Watch out!
હું નીકળી ગયો છું.
Awesome.
તો ત્રણ માં નહીં કરવો છે, ત્રણ વયો જાય.
હો હો નીકળી ગયો, ક્યાં આગે ભૂગી ગયો ઠેઠ.
પાછી કોતરી ઈડી માં ચોદા. એક આ બાજુ આવી.
Watch out!
બદલો લેવા આવ્યા છે, કીધું ને બદલો લે થઈ.
હમ
તમે ટ્રાય કરો, પતાઈ શકતા તો પતાઈ નાખો.
એ કે
નીકળી ગયા એ લોકો. નીકળો.
ગોલ્ડન નહીં,
લ્યો જો,
અરે ગોલ્ડન બે જણા
મારી પાસે ઊંચી નથી માં ચોદા.
ઊંચું મારી કન નથી.
ફોન ની ખામી.
આવ્યો. બે
અરે યાર એને ચોદે.
હમ હમ
એ મરીન બીજે ગયા અને એના ટીમમેટ આઈને પાછા આવ્યો. આને દે, આને દે, આને દે.
ગાડી ગાડી ગાડી.
માં ચોદાવણા. તારી બેન ને ચોદે, તારી બેન ને ચાર નંબર નો કારીગર છે. લૂંટ મારવા પીકી નાખી.
આઈ.
એ બંધ ઉપરમાં
હા અહીંયા રહી, અહીંયા અહીંયા રહી. ઓપન માં ના રહેવાય, સેન્ડવિચ થાય.
રેવા દે, રેવા દે, રેવા દે.
ગાડી.
આ રાખો, આ રાખો. અંદર ગાડી રાખ, અંદર નાખ.
અહીંયા અંદર ગાડી.
મેરે ભારત કા. હા,
બે જણા ત્રિપલ સ્ટોરી ઘેર લ્યો, એ લ્યો.
ઓય રહ્યો
એ ગયો.
હાલે કડી ગઈ.
ભાઈ, ગો છટકી ગયો.
હા, ગોળી પડી
ઓલા રીતના હિસાબે ઓલા ગોળી નથી લાગતી, બોલ. આવી ભાગમાં ચોદા હમણાં.
એક નંબર.
હવે ઓકે હાલ તો હું પાછો અહીં આવ્યો, પાછો આવ્યો તારી પાસે.
અહીંયા ઉપર ગઈ.
સેવન ની ગોળી,
પ્રણવભાઈ સાતની ગોલીએ,
સાત ની ગોળી મારી પાસે
સાતની
નથી નથી
નથી, નથી
આપો.
ગન ગન ભાઈ, ગન લઈ લે મારો.
મારી પાસે. સેવન ની ગોળી કોને?
નહીં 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 નહીં. કુક આવી, કુક આવી.
લે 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 લે. મારી પાસે
હાલી વન એચપી ભાગી ગયો, ભાગી ગયો.
ઉભા નો રહેવા દેતા એને.
એ મારો દીકરો મારે આપણને. હાલો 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 હાલો, નીચે નીચે નીચે. આ તો ભલે આવે.
છે જો
પાંચની ગોલી નથી ને?
નોક નું
હાલા માં ચોદામણો નોક,
સેવનની ઓપી
અરે ઓપી
અરે એક નંબર.
અહીંયા નોક.
Marked a location.
mark કરો.
ઉપર કઈ ગયો ઓલો
અચ્છા ઓકે, વાહે વાળો
ખૂબ વાળો પાછળ ભાગી ગયો.
કુક વાળો અહીંયા ગયો, અહીંયા અહીંયા
જમતા ઉભો હતો.
આ ચોદુ ને માર્યો મેં.
અહીંયા અહીંયા ગયો.
ગાડી આવી બગી,
બગી આવી.
બગી આવી,
અહીંયા નીચે આવી,
Watch out.
ત્યાં ઊંટી આવ્યું,
ભાગી ગયો.
અહીંયા બંદો
ઊંટી આવ્યું. આ માં ચોદામણી ગેમ ખતરનાક. વિપલા નોક નહીં,
હાલ નોક.
પ્રણવભાઈ આવો.
વિપલા નોક નો થતો મારો ભાઈ.
અહીંયા નોક.
પ્રણવભાઈ
અહીંયા એક ચમન નોક કર્યો. અહીંયા
ક્યાં નોક કર્યો?
અરે હેલકીટ હોય તો આપજો,
તો અહીંયા નોક કર્યો તો ઉપર હો.
અહીંયા એક નોક કર્યો. હા, અહીંયા અહીંયા અહીંયા.
હેલકીટ આપજો ને.
મને પાછળથી કોક મારી શકે ગોલ્ડન, એટલે હું ઉપર ના જઈ શકું.
હાલ ગયો ઈ, ગયો ઈ, ગયો.
ઓકે યાર, હા બાકી લોડો સ્મોકમાં બધાને મારે, સ્મોકમાં બધાને મારે.
Awesome.
આ ચોદું ને મારો છે.
ગયો નહીં તો વાંધો નહીં.
હું અહીંયા પીક લાઈન બેઠો કાને ગયે ભાઈગો માં ચોદામણો પાછો ગયો.
ઓલો ગોલ્ડન ટોકન નથી ને કોઈ કને?
એને ઉપર લીધો. હા એ ઉપડી ગયો, ઉપડી ગયો.
Marked a location.
આ લોડા માર્યો.
Marked a location.
Okay હાલો, મારા વાળો ફિનિશ હો.
અહીં વિપુલભાઈ
હા
ગોલ્ડન ટોકન હોય તો અહીંયા અહીંયા
એ અહીંયા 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 બાકી છે.
Marked a location.
આવીને કરી નાખો. તમારે ઓલું એચપી ગઈ હશે.
અહીંયા ફિનિશ થઈ ગયો એક જણો હતો.
ના ના ના,
આ અહીંયા હતો ને, અહીંયા મેં લોક કર્યો હતો ને પેલા. આવડો આ, આવડો આ, ઈ આ ચોદમ ના ઉપર
Watch out. Watch out.
હા, એને મેં બીજી વાર નોક કર્યો હતો.
લીધો એને.
હા હા હા.
સેવન ની ગોળી નથી માં ચોદમ. હાલો સામે થ્રી વી ફોર હો.
મારે છે.
બોલ બોલ
અહીંયા બંદા હે ને,
Watch out.
બોલ બોલ દે આમાં ને
અહીંયા બંદા હે ને. સેવન ની ગોળી હોય તો તેના
દો મિનિટ.
નથી.
હા, હાલે હાલે હાલે.
લાવ લાવ, બે જણા દે, મારી પાસે હાવ નથી.
Marked
અહીંયા.
દીકરા તાર પાસે હે ને સેવન ગોળી. હું બંધો હોય અહીંયા
નહીં નથી.
હા, બંધ હોય, બંધ હોય.
હા છે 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 છે.
ક્યાં ઝાડવા પાસે, ઝાડવા પાસે,
Marked a location.
જો, ના ના,
Marked a location.
એ રહ્યો ડુંગ ડુંગરા વાહે.
આ રીતે.
ડુંગરામાં મને નથી દેખાતો. એ રહ્યો.
એ મને માર્યો.
હાલ નો માં ચોદામણા નીકળ.
એક નંબર.
એક નીચે આવી ગયો બાપ આપડા. હાવ
હું ત્યાંના મોઢા ઉપર ગોળી મારી દીધી મેં, દાંત પડી ગયા એના પીકી નાના કાના એક એક જબર આવી.
અમારા નીચે બંધો,
મેં માર દીધી.
હમ
અમારા નીચે બંધો.
હું માં ચોદે. હા ક્યાંથી ઉભો રે, હિલિંગ કરવા દે.
Watch out!
બોલ.
આવું બે મિનિટ, આવું બે મિનિટ.
તમારે બોમ્બ આવશે.
અહીંયા બંધો હે, અહીંયા ગયો.
Watch out!
હાલી ગયો ઓલો માં ચોન નો ગયો.
ટેકરા વાળો,
Awesome.
ના અહીંયા બંધો હે.
Watch out!
ટેકરા વાળો નોક.
હાલો હાલો, ગયો, હાલો.
હાલી ગયો તારી બેન ને
બે મિનિટ.
હું પિયા
ગેમર ચોદે બધાય.
એક નંબર.
ઓપી
હાલી ગયો. હાલો સામે બે જણા આવી ગયા,
જો જો,
મારી નીચે બંધો,
આવડા બાકી ગયા.
ક્યાંકથી અવાજ આવે જો.
Watch out!
તમારે નીચે બંધો હે?
મારે નીચે બંધો.
હું માં ચોદે.
હા, અમારે નીચે એક જ છે, એક જ છે.
હા હવે ફૂટ આવે ખાલી.
હાલો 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 હાલો, નીચે આવો અમારા.
ના ના, તો તમે બે એને સંભાળો, અમે બે આને સંભાળી.
ના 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 ના,
આ એક જણો અહીંયા બાકી છે કે એક જ.
અરે આખામાં એક જ છે.
અરે હાલ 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 હાલ, આવી રહ્યો આવી રહ્યો.
જો આપણે ચાર ની આમે એક.
Marked a location.
એક જ બીજો છે, એક જ બીજો છે.
એક જ છે. હાલો હાલો હાલો.
ઉભો રહો, ઉભો રહો.
આમ આમ આમ. તમારું બોમ્બ નાખું, જાતો નહીં.
હા થઈ ગયો. હા ચિકન બોલતે એની બેન ને ચોદે.
મેં માર્યો.
ઓપી સરવાય હો, ઓપી સરવાય.
Victory belongs to
ના તો
અરે મેં તો સ્મોકમાં
us.
એની બેન ને ચોદે, એની
માર્યો.
એક
બેન ને બાંગ્લાદેશમાં લઈને ચોદી.
મેં મેં તો અંધારામાં માર્યો, હવામાં માર્યો, મરી ગયો એમ.
મસ્ત માર્યા હો ભાઈ, મસ્ત માર્યા. ચિકન પેલું ચિકન હો એની બેન ને ચોદે.
તો મેં તો સ્મોક હરવો માર્યો, ખબર જ ન પડી.
એ હરગી ગયો તો, હરગી ગયો તો.
દસ મિનિટ.
અચ્છા.
કે હા પેલું ચિકન હો એની બેન ને ચોદે.
મસ્ત ગયો.
મસ્ત ગેમ ગઈ, ઇન્ટરેસ્ટ ગેમ ગઈ, ઇન્ટરેસ્ટ.
We're the best.